નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નસવાડી તાલુકાના લાવાકોઈ ગામે આવેલી સસ્તા અનાજની દુકાનનો સીલ નવ દિવસ પછી પણ ન ખુલ્યો. ત્રણ લાખથી વધુનો જથ્થો દુકાનમાં સીઝ કરીને પડ્યો છે. જ્યારે તંત્રએ નજીકની ચાર દુકાનોમાં જથ્થો મળે તેવી વ્યવસ્થા કરી હોવાનું ગાણું ગાય છે. જ્યારે સીલ ના ખુલતા રેશન કાર્ડ ગ્રાહકો જથ્થા માટે ભટકી રહ્યા છે. નસવાડી તાલુકાના લાવાકોઈ ગામે આવેલી સસ્તા અનાજની દુકાન છેલ્લા નવ દિવસથી નસવાડી પુરવઠા મામલતદારે સીલ કરી છે. નવ દિવસથી તંત્ર દુકાનની તપાસ કરતું નથી, દુકાનનું સીલ ખોલવામાં આવતું નથી. જ્યારે આટલો મોટો જથ્થો દુકાનમાં પડ્યો છે. જ્યારે રાશન કાર્ડ ગ્રાહકોને ચાર દુકાનોમાં નજીકમાંથી જથ્થો મળે તે માટે વ્યવસ્થા કરી છે, પરંતુ આ સસ્તા અનાજની દુકાનમાં સાત ગામોનો સમાવેશ કરવામાં આવેલો છે. ત્રણસોથી વધુ રેશન કાર્ડ ગ્રાહકો છે. વન નેશન વન રાશન યોજનામાં અનાજનો જથ્થો મળે તે માટે નસવાડી મામલતદાર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે ગામડાના લોકોને તંત્ર દ્વારા ક્યાંથી જથ્થો મળશે અને કઈ સસ્તા અનાજની દુકાનમાં ગામને જોડવામાં આવ્યું છે તેની જાણકારી આપવામાં આવી નથી, જેથી આ દુકાનના અનાજનું સીલ ખોલવામાં આવ્યું નથી. હાલ તો અધિકારીઓ કાગળ ઉપર તપાસ ચલાવી રહ્યા છે. હવે ક્યારે આ સસ્તા અનાજની દુકાનને મારવામાં આવેલા અનાજનું સીલ ખુલશે તે એક પ્રશ્ન છે.
અમારી દુકાન લાવા કોઈ સસ્તાની દુકાન છે, એ સાત ગામના લોકો લેવા આવે છે અને સીલ માર્યું છે, તો એ લોકો જાય ક્યાં? એટલે અત્યારે લોકો બહુ તકલીફમાં મુકાયા છે. જેથી કરી વહેલી તકે તંત્રએ જાગૃત થઈ અને દુકાન વહેલી તકે ખોલે એવી અમારી વિનંતી છે. આજે નવ દિવસ થઈ ગયા છે, હવે તકલીફ તો કંઈ છે નહીં, જથ્થો પૂરો બતાડે છે, પણ છતાં પણ હવે દુકાન સીલ કરી ગયા છે, તો એનું શું કારણ છે ભગવાન જાણે, આપણે તો કંઈક એમાં ખબર ના પડે, પણ સીલ મારી ગયા એના નવ દિવસ થઈ ગયા છે.
હવે આ સીલ ખોલવું જોઈએ, તમારી શું માંગ છે?
ખરેખર આ સીલ ખોલી નાખવું જોઈએ અને લોકોને જે કંઈ તકલીફ પડે છે એ તકલીફ દૂર થવી જોઈએ.
લાવાકોઈમાં મીનાબેન શાહ દુકાનદાર છે. તેઓએ અત્રેથી કોઈ મંજૂરી લીધા વગર જથ્થો અલગ સ્થળે સ્ટોર કરેલો ને એના કારણે એ જથ્થો રજૂઆત મળતા સીઝર કરવામાં આવ્યો છે અને સીઝર કરેલો જથ્થો સીઝર જ રહ્યો છે. અને આ જે કાર્ડ ધારકો બાકી હતા દુકાન દુકાન પર, તો એ કાર્ડ ધારકોને આજુબાજુની દુકાનોમાં વન નેશન વન રાશન હેઠળ વિતરણ વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે.